રાજ્યસભાના નિવૃત્ત થઈ રહેલા સભ્યોના યોગદાનને યાદ કરતા અધ્યક્ષ જગદીપ ધનખરે ગુરુવારે કહ્યું હતું કે ઉચ્ચ ગૃહ નેતા તેમના અનુભવોને ખૂબ જ ચૂકી જશે અને તેમના જવાથી શૂન્યતા સર્જાશે. ઉપરાષ્ટ્રપતિ ઉપલા ગૃહના અડસઠ સાંસદોને વિદાય આપી રહ્યા હતા, જેઓ આ વર્ષે ફેબ્રુઆરી અને મે વચ્ચે નિવૃત્ત થઈ રહ્યા છે. તેમણે કહ્યું હતું કે અમારા આદરણીય સાથીઓની નિવૃત્તિ નિઃશંકપણે એક શૂન્યતા સર્જશે. તેમણે કહ્યું કે ઘણીવાર એવું કહેવામાં આવે છે કે દરેક શરૂઆતનો અંત હોય છે અને દરેક અંતની નવી શરૂઆત હોય છે. તેમણે કહ્યું કે કોઈપણ વ્યક્તિ ક્યારેય જાહેર જીવનમાંથી નિવૃત્ત થતો નથી. તેમણે સભ્યોના સક્રિય જાહેર જીવનની પણ શુભેચ્છા પાઠવી હતી. સંસદના પવિત્ર ખંડો લોકશાહીના મંદિરનું ગર્ભગૃહ છે. આ ગૃહના મંચ પરથી આપણી માતૃભૂમિને સેવા કરવા સક્ષમ થવું એ એક વિશિષ્ટ સન્માન છે અને દુર્લભ વિશેષાધિકાર છે. તેમની શરૂઆતની ટિપ્પણીમાં ઉપરાષ્ટ્રપતિએ કહ્યું કે આ ગૃહ આપણા જીવંત લોકસભા લોકશાહીના વિચારોની વિવિધતાનું પ્રતિનિધિત્વ કરે છે, પરંતુ તે જ રીતે સમય તે આપણા ઉદ્દેશ્યોની એકતા પણ દર્શાવે છે. અમે આ મહાન ભૂમિની સેવા કરવા માટે સંપૂર્ણ પ્રતિબદ્ધતા સાથે અહીં છીએ.